કેન્દ્રીય સહકારી મંત્રી અમિત શાહ આજે ગુજરાતના આણંદમાં નિર્માણ પામનારી ભારતની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સહકાર યુનિવર્સિટીનો શિલાન્યાસ કરશે. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહેશે. ઓડિશાના પુરીમાં આજે રથયાત્રા વિધિવત રીતે પૂર્ણ થશે. ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાના રથ ગુડીચા મંદિરે પરત ફરશે. મંદિરે અને રથયાત્રા માર્ગ પર ભારે સુરક્ષા દળો તૈનાત કરાયા છે. જમ્મુ કાશ્મીરના ઉધમપુરમાં શુક્રવારે ઇસ્કોન મંદિરેથી ધાર્મિક ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી. હજારો ભક્તો રથયાત્રામાં સહભાગી થયા હતા. આર્મી ડિઝાઇન બ્યુરો એટલે કે એડીએફના ચીફ સીએન માને એક કાર્યક્રમમાં સ્પષ્ટતા કરી છે કે સ્વદેશી ડ્રોન અને કાઉન્ટર ડ્રોન સિસ્ટમમાં ચીનના સામાનનો ઉપયોગ કરવામાં આવશે નહીં. તૈયાર તમામ ડ્રોન ટેકનોલોજીનું પણ ઓડિટ કરવામાં આવશે, જેથી ચીની માલ હટાવી શકાય. ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલ પહેલા કેન્દ્રીય ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે એક મોટું નિવેદન આપતા કહ્યું કે ભારત પોતાની શરતો પર વાટાઘાટો કરશે. અમારા માટે રાષ્ટ્રીય હિત સમય મર્યાદાથી ઉપર છે. દલાઈ લામાના ઉત્તરાધિકારી પરના વિવાદ વચ્ચે વિદેશ વિભાગના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે ભારત ધાર્મિક માન્યતા અથવા પ્રથા સંબંધિત બાબતો પર કોઈ વલણ અપનાવતું નથી. અમે દલાઈ લામા સંસ્થા તરફથી આવેલા નિવેદન સંબંધિત અહેવાલ જોયા છે. ભારતીય સેનાના ઉપપ્રમુખ જનરલ રાહુલ સિંહે જણાવ્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન સરહદ પર એક નહીં પરંતુ ત્રણ દુશ્મનો સાથે ભારત લડી રહ્યું હતું. પાકિસ્તાન, ચીન અને ત્રીજા તુર્કી સાથે આપણી લડાઈ હતી. ઇન્ડિયન આર્મીના ઉપપ્રમુખ જનરલ રાહુલ સિંહે ખુલાસો કરતા કહ્યું કે ઓપરેશન સિંદૂર દરમિયાન ચીન ભારતની તૈયારીઓ અને કાર્યવાહી અંગે પાકિસ્તાનને માહિતી આપી રહ્યું હતું. ભારે વરસાદ અને પૂર પ્રકોપથી હિમાચલ પ્રદેશમાં જનજીવનને માઠી અસર થઈ છે. અત્યાર સુધીમાં વિવિધ કારણોસર ઓગણસિત્તેર લોકોના મોત થયા છે. પાંચસો કરોડ રૂપિયાથી વધુનું નુકસાન થઈ ચૂક્યું છે. અમરનાથ યાત્રાના પ્રથમ દિવસે બાર હજાર ત્રણસો અડતાલીસ ભક્તોએ બાબા બર્ફાનીના દર્શન કર્યા હતા. છ હજારથી વધુ લોકોના શ્રદ્ધાળુઓનો ત્રીજો જથ્થો રવાના થયો છે. નવ ઓગસ્ટ સુધી અમરનાથ યાત્રા ચાલશે.
ચાર જુલાઈએ રાજ્યના બસો એક તાલુકામાં મેઘમહેર જોવા મળી હતી. સુરતના પલસાણામાં ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ઇંચ, કાંકરેજમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન, લખતર તાલુકામાં ત્રણ પોઈન્ટ તેતાલીસ અને વલસાડ તાલુકામાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ વરસાદ વરસ્યો હતો. ગુજરાતમાં સિઝનનો સરેરાશ આડત્રીસ ટકા વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં દક્ષિણ ગુજરાત ઝોનમાં સૌથી વધારે ચાલીસ પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્ર ઝોનમાં ઓગણચાલીસ પોઈન્ટ પંચોતેર ટકા, મધ્ય ગુજરાતમાં આડત્રીસ પોઈન્ટ સત્યાસી, ઉત્તર ગુજરાતમાં તેત્રીસ પોઈન્ટ સત્તાવન અને કચ્છ જિલ્લામાં સાડત્રીસ પોઈન્ટ ચોસઠ ટકા વરસાદ ખાબક્યો છે. ગુજરાતના ત્રેવીસ જળાશયો હાઈ એલર્ટ પર, જ્યારે સત્તર જળાશયો એલર્ટ પર રાખવામાં આવ્યા છે. અત્યાર સુધીમાં ત્રણ હજાર સાતસોથી વધુ લોકોનું વિવિધ કારણોસર સ્થળાંતર કરવામાં આવ્યું છે, જ્યારે છસો છોતેર જેટલા લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. હવે ટ્રાફિકનો ઈ મેમો ભરવા RTO સુધી વાહન ચાલકોને ધક્કા ખાવામાંથી મુક્તિ મળશે. નવી પદ્ધતિ મુજબ હવે ક્યુઆર કોડથી સ્થળ પર જ દંડ ભરી શકાશે. જૂના પડતર કેસોના નિકાલ અંગે ગુજરાત હાઈકોર્ટે નવતર અભિગમ અપનાવ્યો છે, જે અંતર્ગત હવે મહિનાના પ્રથમ અને ત્રીજા શનિવારે પણ કોર્ટ કાર્યવાહી ચાલુ રહેશે.